હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ ધોરણ 9, એમાં ચેપ્ટર પહેલું, જેનું નામ છે સંખ્યા પદ્ધતિ, બરાબર ને? એનો પ્રશ્ન નંબર 3. ઓકે, ચલો શરૂ કરીએ. એ જે પ્રશ્ન છે એ તમારો ખૂબ જ આઈએમપી પ્રશ્ન છે અને એમાંથી દાખલાઓ તમને પૂછાતા હોય છે, બરાબર? ચલો શરૂ કરીએ પ્રશ્ન નંબર 3 નો પહેલો દાખલો. ચલો, એમાં શું કીધું છે? 0.6 ને પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવવાનું છે. જો ખાસ ધ્યાનથી જોઈ લેજો, ખાલી એક જ રીત યાદ રાખશો એટલે બધી આવડશે, બરાબર? ચલો જોઈએ. 0.6, આનો મતલબ શું થાય કે 6 ની જે આ સંખ્યા 6 આપેલી છે એ બેવડાય છે, બરાબર? તો લખીએ, ચલો સૌથી પહેલા લખીએ કે ધારો કે, અને આને તમે આમ પણ લખી શકો છો. ઓકે, એક મિનિટ, આ નીચે લખી દઉં છું. 0.6666 આ રીતે લખી શકો છો. કેટલી સંખ્યા બેવડાય છે? એક જ સંખ્યા બેવડાય છે એટલે રિપીટ થાય છે. તો લખીએ, ધારો કે x બરાબર 0 પોઈન્ટ અનંત સુધી, બરાબર? જો એક સંખ્યા બેવડાય તો એક ઝીરો વાળી સંખ્યા સાથે એનો ગુણાકાર થાય બંને બાજુ. એક ઝીરો વાળી સંખ્યા એટલે કઈ થાય? 10. તો આ બંનેને લખીએ, બંને બાજુ 10 વડે ગુણતા. ચલો, બંને બાજુ જો આપણે 10 વડે ગુણીએ, બરાબર? તો શું થાય? 10 ગુણ્યા x બરાબર 10 ગુણ્યા 0 પોઈન્ટ અનંત સુધી આ રીતે. ચલો, 10 ગુણ્યા એક એક્સ તો 10 એક્સ થઈ જાય, પરંતુ અહીંયા એક ઝીરો છે તો એક પોઈન્ટ ખસેડો, કેટલા આવ્યા? 6.666 અનંત સુધી. ચલો, હવે એક વસ્તુ યાદ રાખવાની, શું? તો કે આ જે સંખ્યા આવી છે એમાંથી ધારેલ એક્સ તમારે બાદ કરવાનું રહેશે, બરાબર? ચલો, છગડા તો ગમે એટલા મૂકી શકો છો, અનંત સુધી છે. કેટલા આવ્યા? તો કે તમને 6 જવાબ મળ્યો. કેટલો મળ્યો? 6. શું તમે એમાંથી બાદ કર્યું છે? એક્સ. તો એક્સ બાજુમાં લખવો પડે. કેમ લખવો પડે? તો કે આ બંનેનો સરવાળો થઈને જ આ સંખ્યા આપણને મળે છે. બસ આ સંખ્યાને છૂટી પાડીને અહીં આપણે લખેલી છે, બરાબર? ચલો, એક્સ પ્લસ છે, આ બાજુ આવે તો કેવા થઈ જાય? તો કે માઇનસ થઈ જાય. 10 માંથી 1 જાય, કેટલા વધે? 9 એક્સ બરાબર 6. તો એક્સ બરાબર 6 ના છેદમાં 9, 2 તેરી 6, 3 તેરી 9, ઓકે, એક મિનિટ, અહીંયા બગડો આવશે ને, 3 દુ 6 અને 3 તેરી 9, તો એક્સ બરાબર 2 ના છેદમાં 3 તમારો જવાબ આવશે. આ હતો આપણો દાખલા નંબર પહેલો. જો આ રીત તમને યાદ રહી જાય, બરાબર, તો બાકીના જે કઈ પણ દાખલા આપ્યા હોય, બરાબર, એ આપણને આવડે જ, બરાબર. ચલો, બીજો પ્રશ્ન શું આપ્યો છે તમને? 0.47, પણ 7ની એક જ ઉપર આ રીતે છે, તો એક જ સંખ્યા બેવડાય છે. તો એક સંખ્યા બેવડાતી હોય વારંવાર તો કેટલા ઝીરો વાળી સંખ્યા સાથે બંને બાજુ ગુણવાનું? 10. જો 2 હોય તો 100, 3 હોય તો 1000, એ રીતે, બરાબર. ચલો, 0.4777 અનંત સુધી બેવડાય, સોરી અનંત સુધી આવશે, બરાબર. ચલો, અહીંયા લખ્યું ને એની એ જ રીત કરો. શું લખીએ હવે? કે ધારો કે x બરાબર 0 પોઈન્ટ અનંત સુધી. ચલો, બંને બાજુ કેટલા વડે ગુણાવાનું છે? 10 વડે ગુણતા. ચલો, બંને બાજુ આપણે 10 વડે ગુણી નાખીએ. ક્યાં ગુણશો તમે? આ બંને બાજુ. 10 ગુણ્યા x બરાબર 10 ગુણ્યા 0 પોઈન્ટ આ રીતે થશે, બરાબર. ઓકે, ચલો, 10 ગુણ્યા x એટલે આવ્યા કેટલા આવ્યા? 10 એક્સ આવ્યા. અહીંયા 10 ને ગુણાવો મિત્રો તો શું થશે? એક પોઈન્ટ ખસેડી કેટલા આવશે? 4.777 એમ આવશે ને અનંત સુધી. ચલો, 10 એક્સ બરાબર આમાંથી હવે આપણે શું બાદ કરવાનું છે? તો કે ધારેલો એક્સ બાદ કરવાનો છે. ચલો અહીંયા કરી દઈએ 4 પોઈન્ટ માઇનસ 0.4. ઓકે, કેટલા વધ્યા? 4.3 વધ્યા છે. તો અહીંયા લખીએ 4.3 પ્લસ શું લખવાનું આપણે? એક્સ. શા માટે? કેમ કે આ સંખ્યાને આપણે ટુકડાઓ પાડીને આ રીતે લખ્યા છે. જો પાછા તમે આ બંનેનો સરવાળો કરો તો ઉપરની સંખ્યા તમને મળી જાય. એક્સ પ્લસ આવ્યા, આ બાજુ આવે તો માઇનસ થઈ જાય. ચલો, એક પછી પોઈન્ટ છે, છેદમાં શું આવી જાય? 10 આવી જાય. 10 માંથી એક, સોરી એક મિનિટ, અહીંયા એક્સ લખવાનું રહ્યું. 10 એક્સ માંથી એક એક્સ બાદ જાય, કેટલા આવી ગયા? 9 એક્સ. 43 ના છેદમાં 10. તો એક્સ બરાબર 43 ના છેદમાં 10 ગુણ્યા 9 એટલે કેટલા આવી જાય? 90. તો જવાબ કેટલો આવી ગયો? 43 ના છેદમાં 90. ખાલી એક રીત યાદ રાખો એટલે તમને કોઈ પણ દાખલા આવડે, બરાબર. એની પછીનો પ્રશ્ન આપ્યો છે 0.001, ત્રણેય સંખ્યાઓ બેવડાય છે. જો ત્રણ સંખ્યાઓ પુનરાવર્તિત થાય તો તેને ત્રણ ઝીરો વાળી સંખ્યા એટલે કઈ? 1000 સાથે ગુણવાનું રહે, બરાબર. ચલો લખીએ આગળ.
શું લખીશું? પહેલા તો આને કેમ લખાશે? 0.0, sorry, 0.001, 0 point એટલે અનંત સુધી હાયલા જ રાખશે, બરાબર? તો લખો, ચલો, ધારો કે x બરાબર 0.001001. હવે બંને બાજુ કેટલા વડે ગુણાવું? તો કે બંને બાજુ 1000 વડે ગુણતા. કેમ મેં 1000 વડે ગુણ્યું છે? કારણ કે ત્રણ સંખ્યાઓ પુનરાવર્તિત થાય છે એટલા માટે, બરાબર? ચલો, હવે 1000 ગુણ્યા એક્સ, 1000 ગુણ્યા 0.001001 અનંત સુધી. ચલો, 1000 ગુણ્યા એક્સ કેટલા થઈ જાય? 1000 એક્સ. ત્રણ ઝીરો છે, ત્રણ પોઈન્ટ ખસેડો, એક, બે અને ત્રણ, તો 1.001 આવ્યા. શું કરવું જ ખબર પડે છે ને આમાં? જોજો. પછી 1000 એક્સ બરાબર આમાંથી શું બાદ કરવાનું? આપણો ધારેલો એક્સ, બરાબર? ચલો કરી દઈએ. 1.001 માઇનસ 0.001 કેટલા આવ્યા? તો કે એક જવાબ આવ્યો, તો વન પ્લસ એક્સ લખીએ. એક્સ આ બાજુ આવે તો કેવા થઈ જાય? તો કે માઇનસ થઈ જાય. કેટલા આવશે? 999 એક્સ બરાબર વન, તો એકના છેદમાં 999. આ આપણો જવાબ આવી ગયો મિત્રો. ઓકે, આ ત્રણ પ્રશ્નો છે અહીં પૂર્ણ થયા. હજી આની આ જ રીતનો પ્રશ્ન નંબર 4 નો દાખલો આપ્યો છે, બરાબર? એ કરી લઈએ, 0.9 વાળો, બરાબર? ઓકે, અહીંયા જ કરી લઈએ. ચલો, સેમ આના જેવો છે, કઈ અલગ છે નહીં, બરાબર? ચલો, પ્રશ્ન નંબર 4, 0.9 ઉપર આ રીતે, એટલે એને આમ આપણે લખી શકીએ છીએ. એને પણ આપણે પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવવાનું છે. તો ધારી લઈએ, ધારો કે એક્સ બરાબર 0.9999. બંને બાજુ 10 વડે કેમ ગુણ્યા છે? કારણ કે એક સંખ્યા પુનરાવર્તિત થાય છે એટલા માટે, બરાબર? ચલો, 10 ગુણ્યા એક્સ બરાબર 10 ગુણ્યા 0.9. ઓલા 6 ની જગ્યાએ અહીંયા કેટલા આપ્યા છે? 9 આપ્યા છે. બસ, સાવ સિમ્પલ પ્રશ્ન છે. 10 એક્સ બરાબર એક પોઈન્ટ ખસેડો, 9.999 અનંત સુધી. ચલો, આમાંથી શું બાદ કરવાનું? આપણો ધારેલો એક્સ. લખો આને ઉપર આ રીતે. ચલો, આપણો ધારેલો એક્સ કેટલો છે? ઝીરો પોઈન્ટ કેટલા વધ્યા? તો કે 9 વધ્યા, તો 9 પ્લસ એક્સ. એક્સ પ્લસમાં છે, આ બાજુ આવે તો માઇનસ થઈ જાય. ચલો, 9 એક્સ બરાબર 9 એક્સ બરાબર 9 ના છેદમાં 9, તો એક્સ બરાબર જવાબ આવ્યો 1. જો આ રીત શીખવી ખૂબ જ જરૂરી છે મિત્રો, કેમ કે આ રીતનો એક દાખલો તો પૂછાય જ છે, બરાબર? ઓકે, ચલો, શું ભણ્યા આજે આપણે? પ્રશ્ન નંબર 3 ના 3 દાખલાઓ શીખ્યા અને પ્રશ્ન નંબર 4 જે છે એનો એક દાખલો આપેલો હતો એ શીખ્યા, બરાબર? જો તમને આ પ્રશ્નોમાં કાંઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય મિત્રો, તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો અને જરૂરથી જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો છે. અને જો તમે મારી આ ચેનલ પર નવા હોય મિત્રો, તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.